નમસ્કાર દર્શક મિત્રો, હું Navin Mehta ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 8 જૂન 2024. જોઈએ આજના મુખ્ય સમાચારો.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
અંજારમાં ગૌવંશ બળદ ઉપર છરીના ઘા કરી ગંભીર ઈજાઓ કરનાર શખ્સ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ થઈ. અંજારમાં ગાયત્રી ચાર રસ્તા નજીક ગૌવંશ ઉપર છરી જેવા હથિયારથી હુમલો કરતા આ બનાવ અંગે ચકચાર મચી છે અને પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ છે. અંજારના ગાયત્રી ચાર રસ્તા નજીક રામુ ઢોસા પાસે બનેલા આ બનાવ અંગે ગત દિવસે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ગૌવંશ આખલાને કોઈએ ઈજાઓ પહોંચાડી હોવાનું બહાર આવતા રામુ ઢોસામાં લાગેલા સીસીટીવીના ફૂટેજની તપાસ કરતા એક શખ્સ છરી વડે આખલાને મારી રહ્યો હોવાનું બહાર આવ્યું હતું. આ શખ્સે શિંગડાના પાછલા ભાગે તથા બરડાના ભાગે ઈજાઓ પહોંચાડી હતી. ગૌવંશના સારવાર અર્થે ગૌશાળામાં લઈ જવાયો હતો. તપાસ કરતા ગૌવંશ પર હુમલો કરનાર મુસ્તફા ખલીફા હોવાનું બહાર આવ્યું હતું. આ શખ્સ વિરુદ્ધ રાણા કારા ચૈયાએ પોલીસ મથકે જુદી જુદી કલમો તળે ફરિયાદ નોંધાવી છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.